કચ્છમાં પડેલ અતિશય વરસાદના પગલે મિની તરણેતર ગણાતો યક્ષના મેળાની વ્યવસ્થા તહેસ મહેસ થઈ ત્યારે ત્યાંના નાના ધંધાર્થીઓ ખાવા પીવા માટે રઝળ્યા હતા. વરસાદ ચાલુ હતો, તેઓ ભોજનથી વંચિત રહ્યા, માટે તરા ગામના ઉત્સાહી યુવાનો સાથે વઘારેલી ખીચડી તેમજ કઢી અને છાશની વ્યવસ્થા ઊભી કરાઈ હતી અને મેળા ગ્રાઉન્ડમાં જઈ જ્યાં સમગ્ર પાણીથી વિસ્તાર ભરાયું હતું ત્યારે દરેક લોકોને ભોજન પૂરું પાડ્યું હતું. એક જ નેમ સાથે કે આ આફતમાં કોઈ પણ વ્યક્તિ ભૂખ્યો ના રહે. આ સમગ્ર કાર્યમાં યક્ષના ભોવા પરિવાર દ્વારા ખૂબ જ સાથ સહકાર મળ્યો હતો. સાયરા ગ્રામ પંચાયતનો પણ સાથ સહકાર મળ્યો હતો. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ જિલ્લાના પ્રમુખ હિતેશ મહેશ્વરી, ભરત મહેશ્વરી, અનિલ મહેશ્વરી, માવજીભાઈ મહેશ્વરી, રામજી મહેશ્વરી, હરેશ મહેશ્વરી, ભરત કે મહેશ્વરી તેમજ શંકર મહેશ્વરી, યોગેશ મહેશ્વરી, હિરેન સંઘાર, અશ્વિન સંઘાર, ભરત સંઘાર, રાજા સંઘાર તેમજ તરા ગામના યુવાનો સોહન મહેશ્વરી, હિરેન મહેશ્વરી, વિપુલ મહેશ્વરી, કલ્પેશ સંઘાર, હરિ ગરવા, હિતેશ મહેશ્વરી, કિશોર મહેશ્વરી, જગદીશ મહેશ્વરી, જય મહેશ્વરી, નીતિન મહેશ્વરી વગેરે બહોળી સંખ્યામાં જોડાયા હતા.